Hello everyone, welcome and welcome back to my channel. તમને મારું બેકગ્રાઉન્ડ જોઈને ખબર જ પડી ગઈ હશે કે હું ક્યાં આવી છું. હું આવી છું મારા મમ્મીના ઘરે, જે મારા વેકેશનમાં બ્રેક વાગ્યો હતો અને એ ફાઇનલી પૂરો થયો છે અને અમે લોકો આવી ગયા છે પાછા મમ્મીના ઘરે વેકેશન માણવા માટે. આજે છે મારા મમ્મી પપ્પાની એનિવર્સરી, થર્ટી ફોર્થ એનિવર્સરી છે. તો અમે લોકો મસ્ત રેડી થઈ ગયા છે અને હવે જઈ રહ્યા છે બહાર ક્યાંક. હજુ ડેસ્ટિનેશન ખબર નહીં ક્યાં જવાનું ક્યાં નહીં, બટ જોઈએ, let see હવે ક્યાં જઈએ છે. અને હા ગાઈઝ, મારા એન્કરિંગવાળા વિડીયોને આટલું બધું પ્રેમ આપવા માટે thank you, thank you so much. અને હજુ પણ તમારા ત્યાં કોઈ બી વેડિંગ હોય, કોઈ ઇવેન્ટ હોય, કોર્પોરેટ ઇવેન્ટ હોય, તો definitely you can contact me. હું નીચે મારી આઈડી મેન્શન કરી દઉં છું, એમાં જઈને તમે ડીએમ કરી અને બુક કરી શકો છો. તો ડેફિનેટલી તમારું ઇવેન્ટ જે છે એ બહુ જ સરસ થવાનું છે. અહીંયા મમ્મી આવી ગઈ છે. Hello, happy anniversary.
Thank you, thank you, thank you.
Happy anniversary.
Thank you so much બેટા. ચલો, અમે બી દર્શન કરવા જઈએ છીએ.
અને હા, હજુ ડભોડા નક્કી કર્યું છે, પણ જોઈએ હજુ જવાય છે કે નહીં. Let see ક્યાં જઈએ છે ક્યાં નહીં, બધાને મળાવી દઉં. અને આજે છે ને હું રિદ્ધિના ફોનમાં વ્લોગ શૂટ કરી રહી છું. રિઝલ્ટ કંઈક બહુ જ સરસ જ આવી રહ્યું છે, કેમ કે બેને નવો ફોન લીધો છે સેવન્ટીન પ્રો, તો બહુ જ સરસ રિઝલ્ટ આવી રહ્યું છે અને વ્લોગિંગ કરવાની બી મજા આવી રહી છે. તો ચલો, હું પહેલાં તમને બધાને મળાવી દઉં. પપ્પા, હેપી એનિવર્સરી.
Thank you મારા દીકરા.
અમે પાછા આવી ગયા વેકેશન કરવા. અહીંયા છું રિદ્ધિ.
હેલો.
રિદ્ધિ, તારા જ ફોનમાં હું વ્લોગ શૂટ કરું છું.
જેમાં ચાર્જિંગ નથી અત્યારે, પણ કિનલ ચાર્જ નથી મારે તો મારો.
અહીંયા છે વરદાન. વરદાન, હાય કર દે. આપે ક્યાં જઈએ છે? આપે ક્યાં જઈએ છે?
આ તો તીથી તો મને તો મન તો નહીં દોવા દેતી.
તિશી, તું જોવા નહીં દે.
હું તો સાઈડમાં બેઠી છું, તારી મમ્મા ઊભી છે.
સારું, જોઈ લે, જોઈ લે. નીકળી ગયા છે હવે. વરદાન શું ખાય છે? શું ખાય છે?
હેલો વર્ધન, તું તો મને નથી આપતો.
એમ જેનું એ સાડા આઠ, સાડા આઠે આવી જજો હો, મેં ઘોડેથી પાછા
જબરો જબલે જગલે છે માલો. અને આપણે ક્યાં જઈએ છે?
અત્યારે અમે લોકો જઈએ છે ડભોડા દર્શન કરવા માટે.
ડભોડા. યસ, ડભોડા હનુમાન દાદાના દર્શન કરવા માટે. મમ્મી ક્યારની કહેતી હતી અને ફાઇનલી આજે મેળ પડી ગયો છે, દાદાનો હુકમ થઈ ગયો છે એટલે જઈએ છીએ. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અને પહોંચતા પહોંચતા અંધારું થઈ ગયું છે અને અમે લોકો જઈ રહ્યા છીએ. Let's go. ચલો મમ્મી.
એ ગયો ગયો ગયો. મન છે ને ફૂલ્લો ને એને કહું એના જેવો તોફાની બનાવવાનો one and thousand percent try કરી રહ્યો છે કે મારા જેવો જ થાય વર્ધન, એકદમ તોફાની નહીં.
હા, સાચી વાત.
મન કેટલો તોફાની હતો નાનપણ.
અમે ગાંધીનગર આવું જ કરતા હતા.
મામાન ઘરે નહીં. વર્ધન ત્યાં છે ને ગાઈસ, સદાવ્રત ચાલી રહ્યું છે અત્યારે, તો અમે લોકો અહીંયા આયા અને પ્રસાદી લીધી. બહુ જ સરસ અરેન્જમેન્ટ ને બધું છે. વર્ધનને ખબર જ નથી બંપુ આયા છે, એનું ધ્યાન અહીંયા પાંડા લગાયા છે ને ત્યાં છે. એને
તું જોઈ ગયો મને.
યે
સરપ્રાઈઝ, નવી નવી T shirt.
Hello.
Happy anniversary, happy anniversary. Hello hello.
આ હેમી માસા આવી ગયા છે. હેલો. અહીંયા મમ્મી પપ્પા માટે અમે ગિફ્ટ લાયા છીએ. હોય હોય, લે પકડ તો ખરા, ઓપન કરો.
ગિફ્ટ હોય બીજા અમારે
હોય હોય,
ના હોય, તમે નાના કેવો.
તમારે હોય જ નહીં કશું.
આ તો પ્રેમથી લાયા છે. અને અહીંયા અમારો સૂપ આવી ગયો છે. કેવી લાગી
બહુ જ વર્ષ.
પપ્પા, કેવી લાગી?
Thank you, thank you, thank you, thank
Welcome. આમ બતાવી દે બધા એને. અરે વાહ, અમારો સૂપ આવી ગયો છે. હમ
ગયા છે ચીઝ બોલ.
ચીઝ કોન નહીં, spinach cheese ball.
અચ્છા, શું કહેવાય?
Spinach cheese ball.
Spinach cheese ball plus soup ready છે અહીંયા. કિન્નુએ તો અહીંયા ચાલુ બી કરી દીધો સૂપ પીવાનો.
બેલ્ટ વાળી મને ગમે.
ગમી ને?
ચિકન લાવી.
અહીંયા આવી ગયા છે પીઝા.
ચલો મોમોઝ ખાવા. મસ્ત છે ચાઉમીન, એકદમ સ્પાઈસી.
એની ફેવરેટ વસ્તુ.
યસ.
હા, પીઝા એટલે પછી કાલ રાતે બાર વાગે પીઝો મંગાવ્યો હતો.
ના હોય.
તો વરદાન બોલ્યો, મમ્મી, આ તો બીજી વાર તે પીઝો ખાધો.
<laughs>
સર.
બસ બસ.
મમ્મી પપ્પાની એનિવર્સરીની કેક આવી ગઈ છે.
ઉભો રહેજે, ઉભો રહેજે.
અમે લોકોએ ડિનર ફિનિશ કરી લીધું છે અને હવે અમે લોકો કેક કટ કરીશું. ચલો, કોણ કેક કટ કરશે? Happy anniversary, happy anniversary, happy anniversary. Congratulation, cheers for thirty four year. એ વર્ધન જો, વર્ધન જો.
બહુ મજા આવી. વર્ધને કપડા બગાડ્યા.
જો.
હેપી એનિવર્સરી. યે, બહુ
કેમ આટલી હમણાં વધારે લીધી હતી? કેમ આટલી લીધી?
બહુ એન્જોય કર્યો. Thank you, thank you, thank you so much બધાને.
pack કરાવી દો. તમે લેતા જ વખતે જીન લે, પેક કરાવી દો.
આજનો દિવસ ખૂબ જ સારો ગયો અને ફેમિલી જોડે બહુ જ મજા આવી, બહુ એન્જોય કર્યો. લંગુડિયા દાદાના દર્શન કર્યા, બધા સાથે રહ્યા, ખાધું પીધું, બહુ જ એન્જોય કર્યો.
મજા આવે.
બધાને thank you, thank you so much.
મજા આવી ગઈ. તો ભોળિયા દાદાના દર્શન કર્યા, ફેમિલી સાથે એન્જોય કર્યું, ખાધું પીધું, મોજ કરી.
મોજ કરી, મજા આવી.
બસ, બહુ મજા આવી મારા દીકરા દીકરા બધાને.
અને આખું વરસ આવું વરસ જાય આવું ભગવાન.
ચોત્રીસ વર્ષ પૂરા કર્યા બેને.
કેટલા?
ચોત્રીસ વર્ષ.
ચોત્રીસ વર્ષ પૂરા થયા.
ચલો, બાય બાય જેમ્બે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
બાય જેમ્બે જેમ્બે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ચલો નીકળીએ.
ઝૂમ કરવાનું.
જેમ્બે, ચલો.
જય શ્રી કૃષ્ણ.
એટલે હું તો તમારી જોડે જ આવું છું. આ લોકો બંને જાય છે એમના ઘરે, હું ને રિદ્ધિ તો ઘરે જઈએ છે. ચલો, બાય બાય. અને અંદર જો મન ને વર્ધન, જો વર્ધન શું કહે છે? બાય. આજનો દિવસ બહુ જ મસ્ત ગયો, બહુ મજા આવી ને મમ્મી? મજા આવી ને?
બહુ મજા આવી, બહુ.
એને હવે બસ જો વર્ધન પણ ઊંઘમાં આવ્યો છે, અમે પણ ઘરે જઈને ફ્રેશ થઈને સૂઈ જઈશું. તો આજનો વ્લોગ હું અહીંયા કારમાં જ એન્ડ કરું છું. મળીએ કાલે. હોપ આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.